હાય, જય માતાજી મિત્રો, અમારી ચેનલ તમારું સ્વાગત છે. તો આજે હું બનાવી રહી છું Sevaiyan, એટલે કે મીઠી સેવ. તો વિડીયોમાં બન્યા રહો અને હું કઈ રીતે એની રેસીપી બનાવું તો તમે જુઓ. તો સૌપ્રથમ આપણે કાજુ અને બદામને કટ કરી લઈએ. બહુ ઝીણું નહીં કરવાનું, બહુ ઝીણા ટુકડા નહીં કરવાના, નોર્મલ નોર્મલ જ કરવાનું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરીને દૂધ ગરમ કરવા મૂકી દઈએ. તો બીજી બાજુ આપણે પેન મૂકીને અંદર ગરમ થાય પછી ત્યાર પછી આપણે 4 ચમચી ઘી રેડવાનું, પછી સેવને શેકવાની. 4 ચમચી ઘી નાખવાનું. તો આને આપણે વચ્ચેથી કટ કરી દેવાના. તો ચાલો આપણે સેવોને હવે હલકા હાથે શેકી લઈએ. બળી ના જાય એનું ધ્યાન રાખજો. સેવ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખજો. તો સેવ ગરમ થઈ ગઈ છે, તો આપણે થોડું દૂધ રેડી લઈએ અંદર. તો હવે થોડું થોડું કરીને દૂધ રેડી અંદર. તો દૂધ નાખી દીધું છે, તો પછી આપણે ખાંડ નાખી લઈએ થોડી ગળપણ આવવા માટે. હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ નાખી દઈએ.
હલાઈ લઈએ હવે થોડું હલકા હાથે. તો મિત્રો, આપણી સેવ તૈયાર થઈ ગઈ છે અને એને વધારે શેકવાનું નહીં તો બળી જાય. તો મિત્રો, આપણી Sevaiyan તૈયાર થઈ ગઈ છે, તેને હું કાઢી લઈશ. તો ઉપરથી આ થોડું આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો મિત્રો, આપણી Sevaiyan તૈયાર થઈ ગઈ છે. જો તમે ઘરે આ રેસીપી બનાવી હોય તો કોમેન્ટમાં જણાવજો અને આવ નવા નવા વીડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય, જય માતાજી.